વર્ષા પ્રકૃતિનો આધાર છે. વર્ષા જળના એક એક બૂંદમાંથી પ્રકૃતિનો પ્રેમ આ ધરતી પર ઉતરે છે. ધરતી પરથી પ્રદૂષણો દૂર થશે તો જ અમૃત વર્ષાથી સમગ્ર
નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, ફાર્મ ટુ, દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. અમારી આ જે ફાર્મ ટુની જે ગત વર્ષે અમે આ જે જમીન જે લીધી છે, એ જમીનની અંદર અત્યારે બધી અનલેવલ છે. ડુંગરાળ વિસ્તારમાં ઊંચી નીચી જમીન છે અને ખાસ કરીને એટલેથી અટકતું નથી, પણ એમાં ક્યાં તો ટપક નાખવી પડે, ક્યાં તો એને વ્યવસ્થિત પાણી, કારણ કે છોડને પૂરેપૂરું પાણી મળતું જ નથી. એક બાજુ આપણે પાઇપથી પાણી મૂકીએ એટલે બીજી બાજુ ઢાળમાં રવી જાય. તો એ નિવારણ માટે અમે એક એવો વિચાર કર્યો કે ચાલો આપણે ઝીરો લેવલ કરાવીએ. તો અત્યારે અમે આ નાના નાના અમારા જે ખેતરો છે પગથિયા આકારના, એને અમે દરેક ખેતરોને પગથિયા આકારે જ રવા દીધા છે, પણ એની અંદરનો જે કોઠો છે એની અંદર અમે ઝીરો લેવલ કર્યું છે, જેથી કરીને આપ પાણી જોઈ શકો છો. આ બે કલાકની અંદર આ અડધા ભાગનું ખેતર પી ગયું છે, કેમ કે પાણી એક સરખું દોડે છે. એટલે ઝીરો લેવલનો આ ફાયદો છે. ખેડૂતોના જે કોઈપણ ખેતી પાક છે એમાં માઇક્રો પ્લાનિંગ કરીએ આપણે પાણી માટેનું, સૂક્ષ્મ પિયત પદ્ધતિ માટે કરીએ તો આ એક બહુ સરસ મજાનું ઝીરો લેવલ એક મેથડ છે કે એનાથી આજે કોઈપણ પાકને એક સરખું પાણી મળે છે અને પા આખું જે ખેતરની વરાપ પણ એક સરખી આવે છે. અને ખેતરને જે પાણી પાવામાં પહેલાં ચાર કલાક જતા હોય તો એ બે કલાકમાં અત્યારે પી જાય છે. એટલા માટે આ ખેતર ઝીરો લેવલ કરાવવાનો ખાસ આપણને ફાયદો છે અને જે ખેડૂત મિત્રોને સગવડ હોય એવું આ કરાવી શકે.
શ્યામલ ઘન નભ વીજળી ચમકે, નીપ નીપ મરે નીપ નિસારે સા.
સારે સા ની સા ની પ ની પ મ પ મ રે મ રે સા ની પ. શ્યામલ ઘન નભ વીજળી ચમકે,
પુલક પુલક તન પુર આછલ કે,
મધુર મુરલિયા સૂર રે લાવી,
સૂર રે લાવી,
સૂર રે લાવી.
આજ જરે ઘનશ્યામ બૂંદ થઈ,
આજ જરે ઘનશ્યામ બૂંદ થઈ.
બપૈયા પિયુ પિયુ બોલે કુજનમાં,
મરે પ મ પ ની દ પ
રે સા રે ની રે સા, પની સા ની પ.
ની સા રે સા ની ગ મ ની પ ગ.